જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
હવે આપણે આ કામ કેટલા દિવસ ચાલશે તમારા ખ્યાલથી?
તમારે દોઢ મહિનો ગણવાનો.
સૌથી પહેલા તો આપ સૌને જય માતાજી, જય શ્રી દાદા હનુમાન અને
જય શ્રી રામ.
સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Mr Jaddu Vlogsમાં અને તમારું મારું આપણા સૌનું ફાઉન્ડેશન જય શ્રી દાદા હનુમાન ફાઉન્ડેશન દ્વારા આપણે એક નવું કાર્ય કરવા જઈ રહ્યા છે. આમ તો ઘણા દિવસ પછી આપણે સૌ મળ્યા, તો બસ આપ સૌ સૌથી પહેલાં તો કુશળ મંગળ જશો. ઘણા દિવસ પછી આપણે ફરી એકવાર શરૂઆત કરી દીધી છે. થોડું ઘણું કામ હતું અને થોડા કામના કારણે આપણે વિડીયો અને વ્લોગ બનાવી નતા શકતા, પણ આપણે આપણા ફાઉન્ડેશન દ્વારા એક કામ હાથમાં લીધું છે, જે આપણે આસોદર ખાતે હનુમાનજી દાદાનું મંદિર બનાવવા જઈ રહ્યા છે. અને એ મંદિરનું કાર્ય આપણે ઘણા દિવસથી ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકતા હતા ફંડ માટે, યોગદાન માટે, અને એનું કાર્ય આપણે આજથી શરૂ કરી દીધેલું છે. તો વધારે વાત કર્યા વગર સૌથી પહેલાં તો આપણે ત્યાં આગળ જઈને બધી જ વાત કરીશું, કઈ રીતનું બનાવ્યું છે આસોદરમાં, આપણે કઈ જગ્યાએ મંદિર બની રહ્યા છે અને કેટલા દિવસ કામ ચાલશે, શું છે, બધું ત્યાં જઈને જાણીશું. તો ચાલો સૌ આપણે આસોદર. તો અત્યારે હાલ આપણે જે મંદિર બની રહ્યું છે એ જગ્યાએ આપણે આવી ગયા છે. આપણું મંદિર બની રહ્યું છે આણંદ તાલુકાના આંકલા, સોરી આપણે આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના આસોદર ગામની અંદર મંદિર બની રહ્યું છે. આપણે તમે જોઈ રહ્યા છો પાછળ આપણે કામકાજ ચાલુ થઈ ગયું છે અને બધા તમે બહુ આપણે જૂનું મંદિર હતું. બધાનું અહીંયાનું કહેવું એવું હતું કે વરસાદના સમયમાં પાણી અંદર આવતું હતું અને મંદિર મૂર્તિ સુધી પાણી આવતું હતું, પછી ઉપરથી પણ પાણી આવતું હતું. તો પછી આપણા ભાઈનો એક ભાઈનો કોન્ટેક્ટ થયો અને એ ભાઈ દ્વારા આપણા જયહંસ મોબાઈલ જે છે એ ભાઈ દ્વારા આપણે અહીંયાનું કામ ચાલુ કરાવડાવી દીધું. તો બધી હજુ ઘણી બધી ડિટેલ છે એ હું તમને આગળ પણ ડિટેલ શેર કરીશ. સૌથી પહેલાં તમને હું મંદિર બતાવીશ કે કઈ રીતનું મંદિર છે. તો ચાલો, સૌથી પહેલાં તો આપણે જે ભાઈઓ છે એમને હું તમને એકવાર મળાવીશ, કેમ કે એ બધાનો બહુ જોરદાર દિલથી આભાર કહેવાય કે એમને જે રીતનું કામ કર્યું એની સ્ટોરી પહેલાં તમને પછી કહીશ. પણ એની પહેલાં આપણે આજુબાજુ જે આપણે ભાઈઓ છે, અહીંયાના ભાઈઓ છે, એમની સાથે આપણે વાતચીત કરીશું કે અહીંયા કઈ રીતનું હતું, દાદાનું મંદિરમાં શું છે. અને એક આપણા ભાઈ પણ આવ્યા છે જે અહીંયા આસોદરના છે, એ પણ કંઈક સહાય આપવાનું કહે છે, તો એમની સાથે આપણે વાતચીત કરીશું. તો ચાલો એમની સાથે આપણે વાતચીત કરીએ.
કેમ છો? જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
તમે અહીંયાના જ છો ને?
હા,
હવે આસો આપણે દાદાનું મંદિર બની રહ્યું છે તો તમને કેવું લાગે છે?
દાદાનું મંદિર બન્યું તો બહુ સારું લાગે છે.
હા, અને આપણા ભાઈ આજથી આપણે મંદિરનું કામ ચાલુ થયું છે, આજથી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે.
બરાબર છે.
તો એમની સામે જ મંદિર છે, આપણા ઘરની સામે, તો એ પણ આખો દિવસ અહીંયા ને અહીંયા હોય છે અને એમના બેંક ઘરેથી પણ અહીંયા બધા કામમાં હાજર ને હાજર હોય છે. અને તરત જ પછી આપણને સામેની સાઈડ ઘર છે એ આપણે ભાઈ મળવા આવ્યા, એમની સાથે વાતચીત કરીશું અને એમને આપણે તરત આવીને યોગદાનની વાત કરી તો એ પણ એમની સાથે ચર્ચા કરીશું. કેમ છો? જય માતાજી.
જય માતાજી.
હવે તમે અહીંયા જ રહો છો?
અહીંયા અહીંયા
હવે દાદાનું આપણા ત્યાં મંદિર બની રહ્યું છે તો તમને કેવું લાગે છે?
સૌથી વધારે આનંદથી, મારાથી વધારે આનંદ કોઈ નહીં એ મંદિર બને છે એનો વિષયનો.
હા, હવે તમે જે મંદિર આપણે આ રીતનું બનાવી રહ્યા છે તો તમે વિચાર્યું હતું કે ક્યારથી સ્ટાર્ટ થશે મંદિર બનશે એમ?
ના, એ સ્ટાર્ટ ક્યારથી થશે વિચાર્યું નહીં, પણ મંગળવારથી સ્ટાર્ટ થવાનું એવી વાત મળી હતી મને.
હા, જ્યારે અમે પહેલી પહેલી વાર આવ્યા કે અહીંયા મંદિર બનાવે છે તો તમને શું લાગ્યું હતું કે હશે કે નહીં હોય, સાચું ખોટું?
ના, ભગવાનનું નામ બોલો એટલે સાચું જ હોય, આપણને પૂરો ભરોસો છે ભગવાન પર, હનુમાનજી દાદા પર તો પૂરો ભરોસો છે.
અત્યારે અત્યારે હજુ હમણાં હાલ આવ્યો ભાઈએ, એમના પહેલાં ઘરેથી એમના બેન આવ્યા અને એમને કીધું કે પાંચ દસ મિનિટ ઊભા રહેજો, આપણા ભાઈ આવે છે, એમને કંઈક યોગદાન આપવાનું છે. તો તરત ભાઈએ આપણને યોગદાનની વાત કરી. અહીંયા આસોદરના છે, એમને કીધું કે રેતી મારા તરફથી આપીશ, તમારે જે જોઈતું હોય. તો સીધી આપણે એમને ભાઈ સાથે વાત કરી કે તમે કઈ રીતનું ભાઈ કીધું, આપણે તમે કઈ રીતનું?
રેતીનો એક ટર્બો તમે કહેશો એ પ્રમાણે આપણે આપી દઈશું ને પાછળ બીજે બનતી સહાય થશે એ કરીશું.
ચોક્કસથી આપનો દિલથી ખૂબ ખૂબ આભાર આવી રીતના કાર્ય કરવા માટે. તમે જે રીતે જોયું કે આ રીતના ઘણા બધા તમે પણ વિડીયોને બને એટલો શેર કરજો તો આપણા બધા વિસ્તારમાં પહોંચી શકે અને આપણે ક્યાંક ને ક્યાંક આગળ પણ આવી રીતે મદદ કરતા રહીએ. આ દાદાનું સૌથી પહેલું મંદિર છે, તેના પછી આપણે બહુ મોટું કાર્ય કરવાની શરૂઆત કરવાના છે અને એના પાછળની આખી જોરદાર સ્ટોરી અને રહસ્ય એ પણ હું તમને કહીશ. પણ તેની સાથે સૌથી પહેલાં આપણે મંદિર જોઈએ થોડું ઘણું બીજું, અને આપણા ભાઈઓ જે આવ્યા છે, જે કડિયા કામ માટે આજ સવારથી આપણે જે કાર્ય ચાલુ કર્યું છે એ કાર્ય એમને કઈ રીતનું ચાલુ કર્યા. સવારથી નવ વાગ્યાના ભાઈઓ આવ્યા છે અને એમનું પણ કામ કંઈક એવી રીતનું હતું કે આપણે એમને કીધું હતું, બધાએ અલગ અલગ આપણને બજેટ આપ્યું હતું કે કોઈએ કીધું હતું કે ત્રણ લાખ થશે, સાડા ત્રણ લાખ થશે, બે લાખ પંચોતેર હજાર થશે, બધાએ અલગ આવ્યું હતું. ત્યારે અમે મૂંઝવાયેલા હતા કે સૌથી પહેલાં કામ અમે કરી રહ્યા છે અને આટલું મોટું ફંડ કેવી રીતે આવશે, કઈ રીતે થશે. એવામાં જ આપણને આપણા જે ભાઈ છે, હું મારા મામાના ઘરે રહું છું કિંખલોડની અંદર અને ત્યાંના જ ભાઈ છે, એટલે એમને પણ હું મામા કહું છું, જસવંતસિંહ સિંધા એમનું નામ છે. એ પણ કાળિયાનું કામ કરે. મેં એમને વાત કરી ત્યારે એમને કીધું કે આપણે હું તમારું મંદિર બનાવેલી છે અને દાદાનું મંદિર છે તો હું એ રીતનું તમારા જોડે લઈશ ને એ રીતની જ વાત કરીશ. તો એમને બધું કોટેશન આપ્યું અને આપણને ટોટલી કોટેશન બધા કરતાં સૌથી ઓછા ભાવમાં આપ્યું. એમને કીધું હું સેવા રીતે તમને મંદિર બનાવીશ. તો ચલો આપણે સૌ એ કામ કરી રહ્યા છે તો ઉપર જઈએ અને કઈ રીતનું કામ કરે છે બધા જોડે થોડી થોડી વાત કરીએ. તો ચાલો.
હવે પહેલો દિવસ છે, આજથી આપણે કાર્યની શરૂઆત કરી છે. તો સૌથી પહેલાં આપણે જે કડિયા ભાઈઓ છે એમનું ઇન્ટ્રોડક્શન, ભાઈઓ તો ના કહેવાય કારણ કે મારા મામાના ત્યાંના છે, એટલે બધા મારા મામા જ છે. તો સૌથી પહેલાં એ બધાનું તમને ઇન્ટ્રોડક્શન કરાવીશ, પહેલો દિવસ છે. તો ચાલો ભાઈ જોઈને આવજો, ઉપરથી પકડજો, પકડજો. અરે ના ભાઈ, પડી જાય શું કરવાનું? ઓકે, હવે તું ઉપર આવી જા ભાઈ અંકિત. તો અત્યારે આપણે આવી ગયા છે ઉપર, અહીંયા તોડવાનું કામ ચાલી રહ્યું છે. સૌથી પહેલાં ઇન્ટ્રોડક્શન કરાવીશ આપણા મામા જે ગામના છે, જસવંતસિંહ સિંધા, આપણા મામા થાય, એમને કીધું અને એમને બહુ જ સૌથી બધા કરતાં ઓછામાં ધાર્મિક રીતે કાર સેવાના કાર્ય રીતે સસ્તામાં કર્યું. તો સૌથી પહેલાં એમને જોડે ઇન્ટ્રોડક્શન કરાવીશ તમને. ચાલો, તમારે કશું બોલવાનું નથી. જય માતાજી.
તે માતાજી.
જય માતાજી. હવે આપણે આ કામ કેટલા દિવસ ચાલશે તમારા ખ્યાલથી?
તો દોઢ મહિનો ગણવાનો, એક મહિનાનો પંદર.
અને તમે જે તમે જે રીતે કર્યું, સૌથી પહેલાં તો વિડીયો એટલે તમારો એટલે જ આવ્યો કે તમારો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે આટલા સસ્તામાં કર્યું, કેમ કે તમારે પહેલાં મને ખ્યાલ નહોતું અને મેં દસથી બાર જણાને પૂછ્યું, ઘણા બધાને, પણ બધાએ અઢી લાખ ત્રણ લાખ અલગ અલગ પોતપોતાની જાતનું બજેટ આવ્યું અને તમે આખું અલગ આવ્યું, તેના માટે આભાર. તો તમે બે શબ્દો શું કહેશો? તમે કંઈક સવારે મને, ના ના સવારે તમે મને કંઈક કહેતા હતા, કષ્ટભંજન દેવ વાળું તમે કહેતા કે હું મંદિરે હતો, એ વાળું ખાલી કહી દો, એ ખાલી કહી દો.
મારે કઈ શબ્દ નહીં કહેવાય.
મારા મામા હોય તો એટલું કહી દો, એટલું કહી દો બસ.
મારી વાત સાંભળો, મારે આમાં કઈ નહીં કહેવું.
હા, એવું નહીં, પેલું તમે કહેતા હતા, હા ફોન આવ્યો તો ખાલી ફોન વાળી વાત કહી દો.
હું સારંગપુર ગયો હતો ને તે વખતે તમારો ફોન આવ્યો હતો કે ભાઈ આપણે આ રીતનું કામ કરવું છે એમ.
હા હા બસ, તો બસ એના આગળનું એ નહીં કે, કેમ કે એમને કીધું કે એ રીતનું, પણ બસ દિલથી જે સેવા કરવા માંગતા હોય એમને કંઈ ના કહેવાય.
બસ.
એમના પછી આપણા બીજા બધા પણ છે, અહીંયા તમે જોઈ શકો કામ ચાલી રહ્યું છે. અને પછી આપણે અહીંયા આગળ છે, શું નામ ભાઈ? અંકિતભાઈ, શું નામ એમનું? આપણા રવિભાઈ છે, એ પણ ફાઉન્ડેશનમાં હર ટાઈમ એક્ટિવ હોય છે અને એમના પપ્પા અહીંયા છે, તો આપણે એમની સાથે વાત કરીશું. તમે જોઈ શકો છો કઈ રીતે કામ કરી રહ્યા છે, જય શ્રી રામ જય શ્રી રામ કરીને કામ કરી રહ્યા છે, તેમના સાથે વાત કરીશું. જય માતાજી મામા, કઈ રીતનું લાગે છે, શું લાગે છે આજે?
જય માતાજી. બસ સારો આનંદનો દિવસ છે.
આનંદનો દિવસ છે. આજ સુધી ગમે ત્યારે તમે આ કામ કર્યું એ વખતે આટલો આનંદ આવ્યો તો જે આજે આનંદ આવ્યો?
ના, કોઈ કોઈ દિવસ નહીં.
હા, હવે આપણે જે તમે મંદિર બનાવી રહ્યા છો તો આપણે બધાને શું કહેવા માંગશો?
બહુ સરસ.
કામ જોરદાર લાગ્યું ને? હવે આજે તમને બધી વખત કરતા આજે એનર્જી અને દિવસ કેવો લાગે છે?
બહુ સરસ લાગે છે.
જોરદાર. તો બસ આ બધાનું ઇન્ટ્રોડક્શન કરાયું. હવે આજે બધું કામકાજ તોડવાનું ચાલી રહ્યું છે. આ બધું તૂટ્યા પછી આપણે સ્લેબનું કામ છે, બધું ઘણું બધું કામ છે, તો રેગ્યુલર અપડેટ આવતી રહેશે. તમે જોઈ રહ્યા છો નીચે બધા ભાઈઓ છે, તમે બધી જગ્યાએ જોઈ રહ્યા છો, બધા આવી રીતે એક્ટિવ ને એક્ટિવ હોય છે કામમાં સવારથી, અને આજથી કામ ચાલુ થઈ ગયું છે. તમે બધી બાજુ જોઈ રહ્યા છો. હવે આગળ આવી જ રીતે બધી અપડેટ આવતી રહેશે. અને પહેલાં એકવાર અંકિતભાઈ આપણા ભાઈને ઇન્ટ્રોડક્શન કરાવી દઉં અને એમનું શું કહેવું છે મંદિર વિશે એ કહીએ. ચલો અંકિતભાઈ છે, ભાઈ જે બે ચાર શબ્દો બોલો ને ભાઈ, શું કહેશો?
એટલે મારે કંઈ આવું કહેવાનું રહેતું જ નહીં. ઋતુએ જે બધું કહ્યું, એટલે આપણે આ કામ હજુ તો એવું નથી કે આજનો જ દિવસ છે, હજુ તો આપણે એક મહિના ઉપર ચાલવાનું છે. એટલે જો આપણે તો ઘણી બધી વાતો કરવાની છે. એટલે આટલા માટે આટલું જ.
એટલે આજના માટે આટલું. ભાઈ, બહુ લાંબો જતો રહે છે ને બ્લોગ.
પછી તો મારો એક વિડીયો એકલો હું બનાવીશ, મેં ઋતુ વિડીયો ઉતારશે ને હું બધું બોલીશ.
ઓકે, ચાલો ચાલો. આ રીતે કાર્ય ચાલુ થઈ ગયું છે અને આજે પહેલો દિવસ છે. સામેથી હજુ આપણે વિડીયો પોસ્ટ કરી વાયરલ કરવાનું આજથી ચાલુ કર્યું છે. અને એવામાં જ સૌથી પહેલાં તમે આગળ જોયું કે આપણા ભાઈએ રેતીની વાત કરી કે જેટલી રેતી જોઈએ એટલી અમે આપીશું, અને તરત જ આપણે વિડીયો ચાલુ થયો. અને આપણા બીજા ભાઈ સવારથી આવતા હતા, પણ સવારે અમે થોડું કામથી બહાર હતા, તો અત્યારે પાછા આવ્યા છે. ભાઈને પહેલાં મળીશું. જય માતાજી. જય માતાજી.
જય માતાજી, જય શ્રી દિવ્યેશભાઈ
શું નામ તમારું? દિવ્યેશભાઈ છે. અને ક્યાંના છો ભાઈ તમે?
આસોદર.
આસોદરના છો. હવે તમે શું કહેતા હતા? તમારો ફોન આવ્યો, ભાઈનો સવારે ફોન આવ્યો હતો કે મારે પણ મારાથી બનતી સેવા કરવી છે, મારાથી બનતી મદદ કરવી છે. તો આપણે ભાઈ સાથે વાત કરીશું કે એ શું કહેવા માંગશે.
દાદાના કામમાં છે, મંદિર બને છે, ત્યાંમાંથી મારા દાદા જે બનશે હું દાદાના નામે આપીશ કંઈક.
હા, એટલે ભાઈએ કીધું કે અત્યારે હા પાંચ થેલી સિમેન્ટ, એટલે ભાઈએ અત્યારે કીધું કે પાંચ થેલી સિમેન્ટ આપવાના છે.
પાંચ થેલી સિમેન્ટ, પાંચ થેલી સિમેન્ટ
એવી જ રીતે તમે
અને કંઈક મદદ કંઈક મદદ થશે તો મદદ કરીશું.
હવે પાંચ થેલી સિમેન્ટ તમે આજે જ્યારે આપી રહ્યા છો તો શું વિશ્વાસ છે અને તમને શું લાગ્યું તો તમે આપી રહ્યા છો?
દાદાના શ્રદ્ધાના વિશ્વાસથી.
હા, તો બસ તમે પણ એવું નથી કે કોઈ મોટું દાન કરી શકે, તમે એક થેલી સિમેન્ટ કે એક દસ રૂપિયાનું પણ તમે દાન કરી શકો. બનતી તમારું નાનામાં નાનું દાન દાદાનું મોટું મંદિર બનાવી શકે છે. તો તમે પણ આવી રીતે નાનું મોટું દાન જરૂરથી કરો અને તમારા આજુબાજુ વિસ્તારમાં રહેતા લોકોને મદદ જરૂરથી કરજો. તો ચલો ભાઈ, thank you, દિલથી ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયોને બને એટલો શેર કરી દેજો અને બને એટલો સપોર્ટ કરજો, સાથ આપજો. દાદાના મંદિર પછી આપણે જોરદાર કામની શરૂઆત કરવાના છે. આ દાદાનું પહેલું મંદિર છે, એના પછી આપણે જોરદાર જર્ની અને જોરદાર કામની શરૂઆત કરવાના છે. વિડીયોને બને એટલો શેર કરજો તમારા મિત્રો સાથે, સગા સંબંધીઓ સાથે, અને બને એટલો સપોર્ટ કરજો. તો ચાલો, જય શ્રી રામ.